શું થયું તમને?
ડોક્ટર સાહેબ.
શું થયું?
ડોક્ટર સાહેબ, હું અહીંયા દબાવું તો દુખે.
તમે અહીંયા દબાવો તો તમને દુખે છે. બીજે ક્યાંય?
ના.
ખાલી એ દબાવો તો જ દુખે છે?
હા.
બીજે દબાવો તો ન દુખે?
ના.
તો તમારામાં બુદ્ધિ નથી શું? તમને નથી ખબર પડતી? ખબર છે કે દબાવો તો દુખે. તમારે શું કામ દબાવવું જોઈએ? ન્યા ન્યા ન દબાવતા, તમને નહીં દુખે. બેન, અહીંયા ધર્મશાળા નથી ખોલેલી, પૈસા આપો.
દવા તો આપી નથી.
આ તમારી દવા જ કહેવાય. તમે ન્યા ન દબાવતા, તમને નહીં દુખે. 500 રૂપિયા આપો.
ડોક્ટર ભેજાવાળી.
હા, ડોક્ટર ભેજાવાળી. ડોક્ટર સાહેબ.
શું થયું?
દર્દી આવી.
મોકલો મોકલો. શું થયું તમને?
મોટર કારમાં બેસું ને તો મને ઉલટી થાય.
મોટર કારમાં બેસો તો તમને ઉલટી થાય છે? બીજે શહેરમાં બેસો તો ઉલટી થાય?
ના.
ખાલી મોટર કારમાં બેસો તો જ ઉલટી થાય?
હા.
તો તમારે શું કામ મોટર કારમાં બેસવું જોઈએ? તમને નથી ખબર પડતી? મોટર કારમાં બેસો તો ઉલટી થાય. શું કામ બેસવું જોઈએ મોટર કારમાં? મોટર કારમાં ન બેસતા, તમને ઉલટી નહીં થાય.
હા.
બેન, એ બારે બોર્ડ મારેલો છે કે દવા મફતમાં આપવાના છે.
પણ તમે દવા તો નથી આપી.
આ તારી દવા જ કહેવાય. મોટર કારમાં ન બેસતી, તને ઉલટી નહીં થાય. ડોક્ટર ભેજાવાળી.
હા, ડોક્ટર ભેજાવાળી. ડોક્ટર સાહેબ.
શું થયું?
દર્દી આવી.
મોકલો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ.
શું થયું? તમે શાંતિ રાખો, હડાહડી ન કરો.
ડોક્ટર સાહેબ, હું ખાટું ખાઉં ને તો મને ખંજવાળ આવે.
ખાટું ખાઓ તો તમને ખંજવાળ આવે છે?
હા.
તીખું ખાઓ, મીઠું ખાઓ, ખંજવાળ આવે?
ના.
ખાલી ખાટું ખાઓ તો જ આવે. તમારામાં બુદ્ધિ નથી? શું કામ ખાટું ખાવું જોઈએ? મીઠું ખાઓ, જલેબી ખાઓ, ગુલાબ જાંબુ ખાઓ, શું કામ ખાટું ખાઓ છો? બેન, મફતમાં દવા આપવાના છે?
આલ્યો 200 રૂપિયા.
200 રૂપિયામાં તો અત્યારે સાયકલનું પંચર નથી થતું. 500 રૂપિયા આપો.
લ્યો. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ.
શું થયું?
તમે દવા તો આપતા નથી ને પૈસા લીધા લીધ છો.
તારે એનું શું કામ છે? તું તારું કામ કરે ને દર્દી ગો દર્દી.
ડોક્ટર ભેજાવાળી.
હા, ડોક્ટર ભેજાવાળી। ડોક્ટર સાહેબ, દર્દી આવી।
શું થયું? મોકલો. શું થયું તમને?
હું ચકડોળમાં બેસું ને તો મને ચક્કર આવે છે।
તમે ચકડોળમાં બેસો તો તમને ચક્કર આવે છે?
હા.
બીજે સિવાય બેસો તો ચક્કર આવે?
ના.
ખાલી ચકડોળમાં બેસો તો જ આવે.
હા.
તમે શું નાના છોકરા છો? તમે તમારા જ્યાં ઢાંડા હાટુ ચકડોળ નથી રાખી. ચકડોળમાં ન બેસે, પટમાં બેસો. પટ છે, બીજે વાહનમાં બેસો. ચકડોળમાં શું કામ બેસો છો? બેન, અહીંયા ધર્માદો ખોલ્યો છે, પૈસા આપો. આવા ને આ બુદ્ધિ વગરના કેટલાક આવ્યા રાખે છે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારો પગાર ક્યારે વધારશો?
શું થયું? આ તારા દર્દી છે ને એ મારો આપણો બોર્ડ વાંચીને આવ્યા છે, તું નથી લાવી. તમારા દર્દી લાવો.
ઓલી ડોક્ટર ભેજાવાળી નથી, એ દવા તો આપતી નથી ને પૈસા લઈ લે છે.
હા, મારા પણ 500 રૂપિયા લઈ લીધા। શું થયું? શું તમે વિચારો છો?
ઓલી ડોક્ટર ભેજાવાળી નથી, એ દવા તો આપતી નથી, પૈસા લઈ લે છે.
મારા 500 રૂપિયા લઈ લીધા।
મારાય 500 રૂપિયા લઈ લીધા.
મારા 500 રૂપિયા લઈ લીધા।
મારા પણ 500 રૂપિયા લઈ લીધા.
તમે શું વિચારો છો, મને તો કયો.
ડોક્ટર ભેજાવાળી છે ને તે દવા આપતી નથી ને પૈસા લઈ લે છે।
અહીંયા આવો. કાલે એવું જ કરજો. હા. ડોક્ટર ભેજાવાળી.
હા, ડોક્ટર ભેજાવાળી। ડોક્ટર સાહેબ, એકના બદલે પાંચ પાંચ દર્દી આવ્યા।
શું થયું? શું વાત છે, મોકલ મોકલ. આ તો મારી પાસે આવી ગયા, આ પણ આવી ગયા, તમે બધા તો આવી ગયા, તમે નવા છો. બેસો બેસો કાકી.
ના, બેસવું નથી.
શું છે?
મને સવારની હાથમાં ખંજવાળ આવે છે. કોકને એવું થાય છે કોકને મારી મારીને પાડી નાખું.
શું થયું?
કોકને મારી મારીને પાડી નાખું.
તમને એવું થાય છે કે હું કોકને મારી મારી પાડી નાખું?
હા.
તેમાં વિચાર શું કરવાનો હોય, પાડી જ નાખો.
હાલો, આને જ મારો.
ભાગ ભાગ.